હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત કરે છે કે અમારા નવા વિડીયોમાં. તો બન્યા રહેજો તમે અમારા વિડીયોમાં અને તમને બતાવીશ કે આજનું વ્યૂ કેવું છે.
આજનું લોકેશન.
આ છે મારા મિત્ર હરેશ ને સંદીપ.
હાય.
અહીંયા અમે આવ્યા છે કેનાલ પર ફરવા માટે. તમને બતાવીશ આ કેનાલ. આજનું કંઈક આવું વ્યૂ છે. હે પ્રભુ, આ છે મારા મિત્ર.
લાઈક કરો ગાઈસ, ફોલો.
સબસ્ક્રાઇબ.
अबे साले।
આ છે હરેશ અને આ છે સંદીપ. તો અમારે એક બીજો બી મિત્ર છે, પણ એ તો જતો રહ્યો છે. તમને બતાવશું એને આગલા વિડીયોમાં.
આગલા વિડીયો.
અને વરસાદના ડરથી એ જતો રહ્યો છે અને થોડો
એને બૈરાથી બહુ બીવે છે, તો એ આગલા વિડીયોમાં આવી જશે.
गजब बेइज्जती है।
તમને આગલા વિડીયોમાં બતાવશું. અને નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. અમારી ચેનલનું નામ છે HP ગ્રુપ અને ગ્રુપમાં અમે ટોટલ
कैसा लगा मेरा मजाक?
પાંચ છ જણ છે, એ તમને બતાવશું આગલા વિડીયોમાં. અને બન્યા રહેજો અમારા વિડીયોમાં. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને.
રાઠવા ચેનલ.
અને એક બીજી ચેનલ છે, એ તમને લિંક મૂકી દઈશું આ વિડીયોમાં ડિસ્ક્રિપ્શનમાં, તો ચોક્કસ ચેક કરવાનું ભૂલતા નહીં. ચાલો, તો હવે અમે જઈએ છીએ.
अच्छा, हमको सिखा रिया है।
વરસાદ આવવાનું વાતાવરણ છે એટલે અમે ભાગીએ હવે, નહીં તો અહીં પલળી જાય. એમ પલળી જાય છે.
વાત તો પેલી
આ જો,
આમ જોવું ને, હવે જવું પડશે.
આ છે હરેશ. ચાલો ચાલો, ગાડી કાઢ. અને આ છે અમારો બ્લેક.
हम मालूम है तेरे बाप को मत सिखा।
ચાલ સંદીપ, બેસે. ચાલો, તમને બતાવીએ કઈ વ્યૂ, સિનેમેટિક શોટ.